હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. વસિષ્ઠ સંહિતામાં શ્રી ગાયત્રી માતાનું તંત્રોક્ત સ્તોત્ર છે. ખૂબ નાનું છે પણ ચમત્કારી છે. આધિ, વ્યાધિ, ઉપાધિ, સંકટોના વિનાશ કરવા વાળું છે. ભૂત, પ્રેત, પિશાચ આદિનું નિવારણ કરવા વાળું છે. તંત્ર, મંત્ર, બાધા આદિ કંઈ પણ હોય તો એ બધું વિનાશ કરવા વાળું છે. હું તમને આજે ગુજરાતીમાં શ્રવણ કરાવીશ. તમે ચાહો તો નિત્યાનું શ્રવણ કરી શકો છો. જો તમને આજનો આ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હે સાવિત્રી માતા, હે ત્રિપદે, હે અવિનાશી, હે અમર એવા માતા ગાયત્રી દેવી, તમને મારા નમસ્કાર હો. સંસાર સાગરમાંથી તમે મારું રક્ષણ કરો. હે સૂર્ય સમાન કાંતિવાળા માં, હે સૂર્યને ઉત્પન્ન કરનાર હે અમલે, તમને મારા નમસ્કાર છે. અને હે બ્રહ્મ વિદ્યા તથા હે મહાવિદ્યા રૂપા વેદ માતા, તમને મારા નમસ્કાર છે. હે અનંત કોટી બ્રહ્માંડમાં વ્યાપ્ત હે બ્રહ્મચારિણી, હે નિત્ય આનંદયુક્ત રહેવાવાળા હે મહામાયા, હે પરમ ઈશ્વરી, તમને મારા નમસ્કાર છે. તમે બ્રહ્મા, તમે વિષ્ણુ, તમે જ સાક્ષાત રુદ્ર અને તમે જ સાક્ષાત ઇન્દ્ર સ્વરૂપ છો. તમને મારા નમસ્કાર છે. તમે જ મિત્ર દેવતા, તમે જ વરુણ દેવતા, તમે જ અગ્નિ દેવતા, તમે જ અશ્વિની કુમારો, ભગ સ્વરૂપો, પૂષા, અર્યમા, મરુત્વાન, ઋષિ મુનીશ્વરો, પિતૃઓ, નાગો, યક્ષો, ગંધર્વો, અપ્સરાગણો અને રાક્ષસ, ભૂત, પિશાચ એ પણ હે પરમેશ્વરી વળી તમે જ છો. વળી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ પણ તમે જ છો. તમે જ સર્વશાસ્ત્રોના સાર છો. તમે જ સર્વશાસ્ત્રોની અંદર વસેલી સંહિતાઓ છો. તમે જ પુરાણો છો. તંત્રો અને મહાઆગમોના પણ આગમ તમે જ છો. હે જગદીશ્વરી, પંચમહાભૂતો અને સર્વતત્વો પણ તમે જ છો. ત્યાં એ મહેશ્વરી, બ્રાહ્મી, સરસ્વતી, સંધ્યા અને તુરીય ચતુર્થ સ્વરૂપા પણ તમે જ છો. તદસદ તત્સદ સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપ તમે જ છો અને જે કાંઈ પણ સદ સદાત્મક છે એ પણ તમે જ છો. હે પરથી પર ઈશ્વરી, હે ગાયત્રી, હે માતા અંબિકે, તમને મારા નમસ્કાર છે. હે ચંદ્રરૂપ, હે કલારૂપ, હે નિત્ય, હે કાલરાત્રિ, હે સ્વદા, હે સ્વરરૂપ, હે સ્વાહાકાર રૂપ અને હે અગ્નિ, જેનું મુખ જેવા જગદીશ્વરી, તમને હું નમસ્કાર કરું છું. હે ગાયત્રી, તમને હું વારંવાર નમસ્કાર કરું છું. તેમ હે સાવિત્રી, તમને પણ હું નમસ્કાર કરું છું. તેમ હે સરસ્વતી તથા તુરીય બ્રહ્મ સ્વરૂપણી, તમને પણ હું નમસ્કાર કરું છું. હે દેવેશી, મારાથી રોજ દિવસે દિવસે હજારો અપરાધો તેમ સેંકડો પાપકર્મો થયા છે. તે બધા જ મારા પાપ કર્મોને તે બધા જ મારા પાપ કર્મોને તમે ઉગારી લો, ક્ષમા કરો અને માફ કરો. હે માતા જગદીશ્વરી, હે માતા ગાયત્રી, તમે જ સર્વસ્વ છો. આ રીતે અહીંયા શ્રી વસિષ્ઠ સંહિતામાં આપેલું શ્રી ગાયત્રી માતાનું તંત્રોક્ત એટલે કે તાંત્રિક ગાયત્રી સ્તોત્ર પૂર્ણ થાય છે, જે આપણે માં ગાયત્રીને અર્પણ કરીએ છીએ. ટૂંકું, સહજ અને સરળ, ખાલી સાંભળવા માત્રથી પણ તમને ખ્યાલ આવ્યો હશે કે આ સ્તોત્રમાં એવું કહેવામાં આવ્યું છે વસિષ્ઠ મુનિ દ્વારા વસિષ્ઠ સંહિતાની અંદર કે જે કાંઈ પણ આ પૃથ્વી ઉપર છે એ બધુંમાં ગાયત્રી જ છે. તો આપણે જો આ સ્તોત્રની આરાધના કે શ્રવણ કે પઠન કે કથન કરીએ એનાથી આ બધા દોષો દૂર થાય ને મૂળ આ સ્તોત્રનો ઉદ્દેશ્ય એ છે કે સેંકડો સેંકડો પાપો આપણાથી થતા હોય છે તો એ બધા જ પાપોને દૂર કરે એવું આપણું એક ભાવ છે આ સ્તોત્રના માધ્યમથી. આ હતો ટૂંકો, સહજ, સરળ આજનો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ. જય સિયારામ, જય હનુમાન.